એટલે હું શું તમને કહું છું, એ આ પૈસા ને પૈસા છે ને, તો મને એવું થાય છે કે ફૂલીબેનના લગ્ન કરી નાખે.
શું
મને ફૂલીબેનના હે ને નખરા નથી હારા દેખાતા.
કાવરી શું થયું?
હું શું થયું? તમે ક્યાં ઘરે રહો છો, તમને કાંઈ ખબર જ હોય.
પણ વાત શું છે? કઈક વાત કરી તો સમજાય ને.
એ વાત કરી તો તમે કોઈ દી માનો મારું કાંઈ?
લે કે માનતા નથી, કર તો ને પણ.
એ આપણે ઓલા કામવાળા નો રહ્યા?
મજૂર.
હા, એમાં ઓલો ધોળો એવો છોકરો નો રહ્યો, એની પાસે ઊભા હોય ફૂલીબેન.
હા હા.
અને મને એવું લાગે છે કે ફૂલીબેન રહ્યા ને એ છોકરા પ્રેમ કરે છે.
હવે હાસન ખોટા શું ભલા માણી હાંધા ભરાવતી હશો, તને કાંઈ ખબર હોય નહીં. ખાલી અહીંયા આમ પાણી બાણી દેતી હશે ને જોઈ જઈશો, એમાં તે આવડું મોટું નામ દઈ દીધું. કામ કે છાની માની
એ હું તો કામ જ કરું છું, મારે શું?
વાતમાં કાંઈ ખબર હોય નહીં. ફૂલડી શ્યાં જાસ?
એ કાંઈ નહીં, ઓલા કામ કરે છે ને તો એને હું પૂછવા જાઉં છું, પાણી પીવું છે કે નહીં.
હા વાંધો નહીં, જા. જોયું, કાયમ પાણી પાવા જાય છે, પણ તારે છે ને શક કર્યા વિના કાંઈ હક પડે જ નહીં. કામ કર,
એ એ તો મને ખબર છે ક્યાં પાણી પાવા જાય છે ને શું કરે છે ને, ભલે પાણી પાતી હોય.
આ તું તારું કામ કરીને
એ હું તો કામ જ કરું છું, પછી ખબર પડશે.
ખાવાનું બનાય, બીજી લપ મૂક. આ બૈરા છે ને આવા જ હોય ની માને કાંઈ કઈ જોયું નથી, જેવું તેવું તાર નામ દઈ દે ફટાફટ.
હે મગના, મેં એટલે વાત સાંભળી છે કે શેઠની બોન તો પ્રેમ કરે.
હા હા હા
હે, એવું કરાય, એવું કરાય?
હા
તારું બાપ કામ જાય છે ને ઈ તને દે. હે શેઠની,
દે ને કાંઈ નહીં, લઈને ભાગી જાય.
હે
હા, એવું થોડુંક છે કે પૈસા વાળાને આપણી હારે પ્રેમ ન થાય, થઈ જાય.
તારી માની એવું કરતો નહીં નકર.
તું તું હરખી નો રે. હા જો આવી આવી.
આય
પ્રેમ કિયા તો ડરના ક્યા હે.
આય, હું તને શું કહું છું, મારે છે ને તારી હારે લગ્ન જ કરવા છે હવે.
બોલો
એ ના ના, એવું ન કરો. એ હું તમને પછી
હું કહું મને મારે લગ્ન તો મારે કરવા છે. એક કામ કરો, ભાગવાનો પ્લાન બધો ગોઠવી નાખું, પછી ભાગી જાય.
એ ના, ભાગવું નથી. તું મને હાસો પ્રેમ કરતો હોય ને તો તું છે ને મારા ભાઈ પાસે આવીને હાથ માગ મારો.
પણ મારી પાસે પૈસા નથી, પૈસા ક્યાંથી કાઢું?
તું મને હાસો પ્રેમ કરેસ?
હા હા
હા, તો મારા ઘરે આવજે ને મારા ભાઈ પાસે મારો હાથ માગજે. હું જાઉં છું ઘરે.
હા, ઈ હાસું. પ્રેમ પ્રેમ કરવો હોય ડરવાનું થોડુંક હોય.
હું તને કહેવા જ આવી હતી.
તારી માને જાતો નહીં અહીંયા, ટાંગા ભાઈ નાખશે તારો બાપ.
આવજે હો, તને કહું છું.
હાલે હા હા હા, આવું જ છે. સમજાય સા વાત.
ક્યાં જાઉં?
હવે પ્રેમ કર્યો છે તો એને નિભાવીશ હોતા.
એ આમાં હું તને લ્યા ભાઈ ના પાડું છું કાકા, મને મારશે હારી.
હું ગમર સમજો. હવે હું જાઉં છું હાથ માગવા અને તું અહીં મરજે. વાહે શાય સમજો કાયદા ભોણિયા કર્યા ને તો તું જો સમજી લીજે. સમજો, ગરીબને દિલ તો ગરીબને હોય.
તારી માં નો દે તને.
અને સમજો હાથ માગવા જાઉં છું એને ભય પાસે, ભલે પૈસા વાળા હોય નો દે ને, સમજો પગવાડીને લઈને ગયો જાઉં રાતો રાત.
હા એટલે આ જામાં હિજે કહું છું કાકા, આ મારો દીકરો જો હશે ને મારે અહીં નથી રહેવું, નકર શેઠ અહીંયા આવશે ને મારા ટાંગા ભાંગી નાખશે, ગામ મૂકીને વહી જવું છે.
એટલે આ મેં તને સવારે ફોન કર્યો તો તે કારખાને મજૂરને મૂક્યા. હા, એ કામ બરોબર મારા થવું જોઈએ, બંધ ન રહેવું જોઈએ. કાંઈ વાંધો નહીં. ફૂલડે કાંઈ એને પાણી પાણી પીવું તું પાયું?
હા, એ હા, મેં પાયું.
હા તે વાંધો નહીં. આ કામના જ છે ને બધાય લફરા છે, ખૂટતા જ નથી હવે. અરે એટલે શું આવ્યો તું, કઈ કામ છે? અને એ ખાટલે કોને પૂછીને બેહી ગયો?
શેઠ સાંભળો, કામ તો બહુ મોટું છે પણ તમે ના ન પાડતા.
હા બોલ બોલ ફટાફટ હાલ, મારે પછી ટાઈમ ન હોય.
હું છે ને તમારી કિંમતી વસ્તુ અને કરોડો રૂપિયાની વસ્તુ માંગવા આવ્યો છું.
શું છે પણ વસ્તુ એવી બોલ ને, નામ બોલ ને ફાટને મોઢામાંથી.
હું ગરીબ છું, મારું દિલ ગરીબ છે અને સમજો તમારી બોનનો હાથ માંગવા આવ્યો છું. કાંઈ બોલતા નહીં, એ મને પ્રેમ કરે છે, હું એને પ્રેમ કરું છું. ભલે મારી પાસે ઝૂંપડી હોય પણ સમજો એને રાણી ખોલે રાખીશ અને પૈસાની ઉપાધિ ન કરતા. હું કમાશ એ બધા સમજો, અને તમારે જોતા હોય તો આવી ગયો.
અરે તારી ભલી થાય, શું બોલ્યો?
હું એને પ્રેમ કરું છું, નિભાવીને જ રહી.
પ્રેમ કરે?
હા
અરે તારી જાતના, તારી ઓકાત શું છે?
શેઠ,
બસો રૂપિયામાં કામ કરે અને આ કરોડોના માલિકની બોનનો હાથ માંગે છે.
શેઠ પ્રેમ કરો મારા, સમજો કઈ કરોડોનું નથી જોતા.
પ્રેમ
દિલ દિલ ને મન એક થાય એટલે પ્રેમ થઈ જાય.
પ્રેમ મારીના ખાવા શું પોદરો દઈશ? હે ધોર્યો આયો ઘેરે છે. આ શું છે આ બધુંય?
પૂછો એને, પૂછો,
આ શું છે?
હા,
તને આને મારી નાખવાની જરૂર છે.
કા કહેતી હતી ને હવે મારી નાખવાની જરૂર છે.
મારતા નહીં
એ રેવા દે ભઈલા,
એટલે તું તો પ્રેમમાં કાંઈ તારા લીધે તા થાય છે બધું.
શેઠ. સમજો એને આંગળી નો રાખતા, મને મારવો હોય તો મારો.
મારા મને મારા કાકલા ચાલે છે.
શેઠ હા તું કહું છું દઈ દો ને, હું એને રાતે ઉઠામણા કઈ ગયો જાય.
હજી તો કે ઉઠામણા સાકુ લેતી આવે ને પતાઈ ગયો હોય ને.
ઓય બાપા, ઓય મારી
ઘર ઘરમાં આમ ઘરમાં કરીને.
એ રેવા દે ભાઈ.
મારી નાખું. આજ પછી ઘરે દેખાણો ને તો હેને આજ જીવતો જવા દઉં, નકર જવા નહીં દઉં. નીકળ નીકળ. હા ભાઈ, મારી બોન નો હાથ જોતો હોય ને તો બે મારનો બંગલો જેદી થાય અને ઘરે ચાર ગાડીઓ થાય ને તેદી આવજે. નીકળ નીકળ,
શેઠ, દાદા હું ગઈ ગયો થઈ જાય.
તો મરી જાય. મારું દીકરું બે કોડીનું બસો રૂપિયા દાડીએ આવું છે અને મારા ઘરમાં જ હાથ નાખો. પતાઈ જેવી છે તને હોતન ઉપાજી કરીમાં.